નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
વિરમગામના માંડલમાં ટ્રસ્ટની હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન બાદ સત્તર લોકોને અંધાપો આવતા હાઈકોર્ટે સુઓ મોટો દાખલ કરી પૂછાણું લીધું. અમદાવાદના માંડલમાં ટ્રસ્ટની હોસ્પિટલની મોટી ભૂલ સામે આવી, જેને પગલે મોતિયાના ઓપરેશન બાદ સત્તર દર્દીઓની રોશની ગઈ. માંડલમાં મોતિયાના ઓપરેશન મામલે હાઈકોર્ટમાં સુઓ મોટો અરજી દાખલ કરવામાં આવી. હાઈકોર્ટે હેલ્થ સેક્રેટરી અને અમદાવાદ ગ્રામ્ય એસપીને પાઠવી નોટિસ. સાત ફેબ્રુઆરીએ આ સુઓ મોટો ચીફ જજની કોર્ટમાં રજૂ થશે. એટલું જ નહીં, મોતિયાના ઓપરેશન બાદ કઈ રીતે લોકોના આંખની રોશની જતી રહી તે અંગે તપાસ થશે. આ સમગ્ર મામલાની ગુજરાત હાઈકોર્ટે ગંભીર નોંધ લીધી છે. હાઈકોર્ટે આ સમગ્ર મામલામાં પ્રાથમિક તપાસ રિપોર્ટ સોંપવા ગુજરાત સરકારને આદેશ કર્યો છે. હજુ સુધી આ મામલે કોઈ પોલીસ ફરિયાદ થઈ નથી. મોતિયાના ઓપરેશન બાદ કેટલાક લોકોએ દ્રષ્ટિ ગુમાવવાનો વારો આવ્યો છે. રામાનંદ હોસ્પિટલમાં મોતિયાનું ઓપરેશન થયું હતું. કેટલાક દર્દીઓને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. ઉલ્લેખનીય છે કે અમદાવાદ ગ્રામ્યમાં આંખની હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. માંડલમાં આંખની હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. આંખની હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશનમાં ગંભીર બેદરકારી સામે આવી. અઢાર લોકોના મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા હતા. ઓપરેશન બાદ પાંચ લોકોને આંખની વધુ તકલીફો થઈ હતી. તમામ દર્દીઓ સુરેન્દ્રનગર, પાટણ અને અમદાવાદ જિલ્લાના છે. પાંચથી વધુ દર્દીઓ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે. માંડલ ખાતેની ટ્રસ્ટની હોસ્પિટલમાં સત્તર દર્દીઓ સારવાર હેઠળ છે. દર્દીઓને આંખેથી દેખાતું ન હોવાથી ફરિયાદ ઉઠી છે. ઘટનાની જાણ થતાં જ સિવિલ હોસ્પિટલના આંખના તબીબો માંડલ ખાતે પહોંચ્યા હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.